મારું નામ છે પાર્શ્વભાઈ ગુણવંતભાઈ શાહ. અમે અત્યારે પાર્શ્વ ભક્તિ ટ્રસ્ટમાંથી સંભાળીએ છીએ. આ પાર્શ્વ ભક્તિ ટ્રસ્ટની શરૂઆત લગભગ 25એક વર્ષ પહેલાં થઈ હતી. 25 વર્ષ પહેલાં એક કુટુંબે એમના ઘરેથી ફક્ત ને ફક્ત 30થી 40, એક જ હેતુ કે ભાઈ, ગરીબ માણસોને આપણે નિસહાય જે એકલા રહેતા હોય, દાદા માજી, એને આપણે ફ્રી ઓફ ચાર્જ આપણે જે ઇન્કમમાંથી રેશન આપવું. એવી રીતે એમને પોતાના ઘરમાંથી 30થી 40 પરિવાર માટે એક નાનકડું પોતાના શરૂઆત કરી અને નાનકડા એક પ્રોવિઝન સ્ટોરથી આપતા હતા. પછી આ ધીરે ધીરે એક વર્ષ, 2 વર્ષ જતા ગયા એમ આજે છે એ 25થી 100 કુટુંબો થયા. પછી દાતાઓનો સહયોગ મળવા માંડ્યો અને ધીરે ધીરે આજે આ સંસ્થા જે છે એ વટવૃક્ષ થઈ ગઈ છે કે જેમાં અત્યારે ટોટલ 1400 ફેમિલીને આપણે પાર્શ્વ ભક્તિ ટ્રસ્ટ ફ્રી ઓફ ચાર્જ રેશનની કીટો આપીએ છીએ, અનેક બીજી બધી સેવાઓ પણ આપીએ છીએ. આમાં ભાવનગર અને સરાઉન્ડિંગ 112 ગામડામાં આપણી કીટો જાય છે. અને અમારો પાર્શ્વ ભક્તિનો એક જ ગોલ છે કે કોઈ નિસહાય વ્યક્તિ ભાવનગરમાં હોય અને જે જરૂરિયાત છે એ કીટ વગર અથવા રેશન વગર, જમ્યા વગર એકલો રહેવો ના જોઈએ. અમારી પાર્શ્વ ભક્તિની સિસ્ટમ મુજબ દર રવિવારે અમારે 2 કલાક સવારે 10થી 12માં લોકો આવી નામ લખાવી જાય છે કે ભાઈ, અમારે ત્યાં જોવા આવે અને પછી એની પછી અમે લોકો ડબલ એની ઉપર બે વાર ઇન્સ્પેક્શન થતું હોય છે. પહેલી ટીમ જોવા જાય છે, એ ટીમ જોવા જાય પછી એમાંથી જે સોર્ટ આઉટ થાય એની ઉપર બીજી એક ફાઇનલ ટીમ જાય છે અને પછી બે વાર ચકાસણી કરીને પછી જે લોકોનું કીટમાં ફાઇનલ થાય છે એમને દર મહિને રેશનની કીટ દેવામાં આવે છે. અમારો એક જ છે ગોલ કે કોઈ યોગ્ય વ્યક્તિને જ કીટ જવી જોઈએ અને દાતાઓનો પૈસા જે અમારામાં એમને વિશ્વાસ રાખ્યો છે તે યોગ્ય વ્યક્તિને મળવો જોઈએ. આ જ અમારો પાર્શ્વ ભક્તિનો ગોલ છે અને એક જ અમારો એમ છે કે ભાવનગરમાં કોઈ પણ બી જરૂરિયાત વાળો માણસ ભૂખ્યો ન રહેવો જોઈએ.
વિજયભાઈ નાનુભાઈ સોનાણી, પાર્શ્વભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવારનો એક સ્વયંસેવક છું. પાર્શ્વભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ આશરે 25 વર્ષ પહેલાં શરૂ થયેલી સંસ્થા આજે 118 ગામડાઓમાં દરેક નિરાધાર નિસહાય પરિવારોને ઘર બેઠા અનાજ રેશનની કીટ પહોંચાડીએ છીએ. એના માટે દરેક ગામડાઓમાં અમારા સ્વયં સેવાભાવી સ્વયંસેવકોની ટીમ ગામડાઓમાં ઘરે જઈ રૂબરૂ ઘર ચકાસણી કર્યા બાદ એમને જરૂરિયાતની અંદાજ કાઢ્યા પછી એમને કઈ રીતની જરૂરિયાત છે એ મુજબની એમને દર મહિને કીટ પહોંચાડતા હોય છે. એમાં ઘઉં, ચોખા, તેલ, મીઠું, મરચું, ચાખાંડ, તમામ જીવન જરૂરી વસ્તુઓ, રેશનની રસોડાની મળતી તમામ વસ્તુઓ અમારી કીટમાં હોય છે અને એ કીટ એમને દર મહિને ઘર બેઠા મળી જતી હોય છે. એ સિવાય આ પરિવારોને બીમારી આવે, માંદગી આવે તો એમના માટેની જે કાંઈ દવાની અથવા કોઈ પણ મેડિકલની જરૂર હોય, ઓપરેશનથી લઈને તમામ વસ્તુ, તો એ પરિવારની અમે સંસ્થા દ્વારા પૂરી કરતા હોઈએ છીએ.
સાહેબ, આ ઉપરાંત માનો કે બીજી પણ સહાયો આપણે કરીએ છીએ, કેવા કેવા પ્રકારની?
હા, આ ઉપરાંત પાર્શ્વભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના પગથિયા ઉપર કોઈ પણ વ્યક્તિ આવ્યું, એમાં એજ્યુકેશન હોય, મેડિકલ હોય, એમનું કોઈ ઘર પડી ગયેલું હોય અથવા તો કોઈ પણ જરૂરિયાત હોય તો સંસ્થા દ્વારા બનતી પૂરેપૂરી મદદ એને થાય છે. એમાં સ્કૂલમાં ભણતા બાળકો માટે જે વાલીઓ ફી નથી ભરી શકતા અને છોકરો જે હોશિયાર છે અને એને આગળ ભણવું છે એવા બાળકો માટે પાર્શ્વભક્તિ મદદ કરે છે. અને આગળના અમારા પાર્શ્વભક્તિના ભણેલા વિદ્યાર્થીઓમાં ડૉક્ટરો, એન્જિનિયરો પણ હાલમાં છે અને આઈઆઈટીઓમાં એડમિશન લીધેલા બાળકો પણ છે કે જેની ફી પાર્શ્વભક્તિએ ભરી અને એ લોકો ત્યાં સુધી એની પહોંચ ભણવાની ઈચ્છા હતી તો પાર્શ્વભક્તિ એને ટેકારૂપ થઈ અને ત્યાં સુધી પહોંચાડ્યા છે. એ સિવાય મેડિકલમાં બી કોઈ પણને મોટી માંદગી હોય, ઓપરેશનની જરૂરિયાત હોય અને પૈસા ન ઓલા અને ઓપરેશનના હિસાબે અને ઘરની મેન વ્યક્તિ હોય કે જેના હિસાબે આખું ઘર ચાલતું હોય એવા વ્યક્તિઓને મદદ માટે પણ પાર્શ્વભક્તિ ઓપરેશન સિવાયને તમામ જેવા ભાવનગર હોય, મુંબઈ હોય કે કોઈ પણ જગ્યાએ મોકલે અને બહારગામ કરાવવા પડતા હોય તો પણ ઓપરેશન માટે પાર્શ્વભક્તિ એમાં મદદરૂપ થાય છે.
મારું નામ ગુણવંતભાઈ શાહ. અમે માનવ મંદિર ટ્રસ્ટ સેવા ખરેખર પાર્શ્વભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટમાં જે બિલ્ડિંગ બનાવ્યું એનું નામ માનવ મંદિર રાખ્યું. માનવ મંદિરનો અર્થ અમે એક જ કર્યું, અહીંયા માનવતાની મૂર્તિ ઊભી કરેલી છે. અહીંયા જે કોઈ નિરાધાર લોકો આવે એના આધાર બનવાનો અમારો આશ્રય છે. કોઈ પણ જાતની જરૂરિયાત હોય, માનવ મંદિરના પગથિયા ઉપર આવેલ વ્યક્તિ પાછી ન જાય અને જરૂરિયાતમંદની જરૂરિયાત પૂરી થાય એ અમે પૂરું ધ્યાન રાખીએ છીએ. અનાજની અંદર ઘરે ઘરે તપાસ કરીને આપવામાં આવે છે. અમારી સંસ્થાની એક સ્પેશિયલ ખાસિયત છે કે એક દાતાનો એક પણ રૂપિયો જરૂરિયાતમંદ સિવાયનાને અપાતો નથી. કોઈ પણ સંજોગોમાં કોઈ પણ માણસને લાગવગ હોય તો પણ અમે આ 1 રૂપિયાનું દાન કે એક કાર્ડ વગર જરૂરિયાતને આપતા નથી. પહેલી ટીમ તપાસ કરે, પછી ઉપરની બીજી ટીમ તપાસ કરે અને પછી જ એને કાર્ડ આપીએ છીએ. અને એ કાર્ડ હોલ્ડરને અમે આજીવન સ્વીકારી લઈએ છીએ. અમે એને અમારા મા બાપ સમજી અને એની સેવા આપી રહ્યા છીએ. જે કાંઈ જરૂરિયાત હોય, એવાય કોઈ કિસ્સા હતા ભૂતકાળમાં કે માણસ એકલા ઉંમરલાયક માજી હોય, દાદા હોય, આડોશી પડોશી કોઈનો હોય અને જ્યારે એક્સપાયર્ડ થાય ત્યારે એ લોકો આડોશી પડોશી અમારા વિજયભાઈની પેનલને પૂછે કે તમારા માજી ગુજરી ગયા છે, એને અંતિમ સંસ્કાર કરવા તો અમારી પાસે અંતિમ સંસ્કારની ટીમ છે અને અમે જઈ અને એ કાર્ય પૂરું કરીએ છીએ. પણ એક છે, ટૂંકમાં અમારી ટીમની અંદર સ્વયંસેવકો ને પૂરી સત્તા છે. અમારામાંથી અમે જે ટ્રસ્ટીઓ છીએ એને એવી કોઈ ભાવના નથી કે અમારી સત્તા છે. દરેક સ્વયંસેવકને પૂરેપૂરી સત્તા આપવામાં આવેલી છે. વિજયભાઈ તો ગામડાની પૂરી સત્તા, મેડિકલની સહાય માટે પાર્શ્વભાઈ હોય, ભાઈ હોય, ગમે તે અલગ અલગ ને અલગ અલગ આપેલી છે. મેઇન એડમિનિસ્ટ્રેશન કરવાનું હોય તો પરેશભાઈ અને ગુણુભાઈ મેઇન એડમિનિસ્ટ્રેશન કરતા હોય. અમારા બેનું કામ એક જ છે, સંસ્થા કેમ કરી વ્યવસ્થિત ચાલે, આ જોવાનું અમારું કામ છે.
મારું નામ પરેશ શાહ છે. પાર્શ્વ ભક્તિ ચેરિટેબલ ટ્રસ્ટની સેવામાં ટિફિન સેવા બી છે. 100 tiffin regular every day home delivery કરીએ છીએ. બપોરે 12:30 રિક્ષા નીકળી જાય ને 1:30 વાગે 100 ઘરે ટિફિન પહોંચાડીને રિટર્ન બી થઈ જાય છે. ને એમાં આખા દિવસનું એને જરૂરિયાતનું બધી વસ્તુઓ મોકલવામાં આવે છે. કીટ આપીએ તો રસોઈ બનાવી શકે એમ નથી, એ પરિવારને જ ટિફિન પહોંચાડવામાં આવે છે.